जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। કરાર પ્રથા બંધ કરો, કરાર પ્રથા બંધ કરો, ખોટા દેખાડા બંધ કરો, લોલીપોપ આપવાનું બંધ કરો, ખોટા દેખાડા બંધ કરો. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
છેલ્લા આજે 30 દિવસથી અમે સત્યાગ્રહ છાવણી ઉપર બેઠા છીએ. 30 દિવસથી અમારો સંઘર્ષ સતત ચાલુ છે અને પોલીસ પ્રશાસન અહીંયા ઘડીક પણ અમને બેસવા નથી દેતી. 5 મિનિટ અહિંસક રીતે બેઠા છીએ છતાંય તે અમને કાયમી ડિટેન કરવામાં આવે છે. અત્યારે તે તમે જુઓ એમ 2 મિનિટ 5 મિનિટ થાય એટલે તરત અમને ડિટેન કરી દે છે. છેલ્લા 15 વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી, એના કારણે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક રીતે ધરણા ઉપર બેઠા છીએ. આજ 30 દિવસથી સતત આ તડકાની અંદર બેઠા છીએ, પણ અત્યાર સુધી સરકાર દ્વારા અમારી કોઈ પણ માંગણી સ્વીકાર કરવામાં આવી નથી અને અમારી માંગણી સ્વીકાર કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આ આંદોલન યથાવત રહેશે.
ભરતી કરો, વ્યાયામ શિક્ષકની ભરતી કરો. ભાઈ, સિંગલ લાઈન કરો તો ભાઈ. એ સિંગલ લાઈન કરો તો ભાઈ. હા હા, એ આયા ને.
બેનર ઊંચા રાખો ને, બેનર.
આવો દિનેશભાઈ. લો, તમે દબાઈ ગયો.
છેલ્લા 30 દિવસથી બેઠા છીએ. સરકારશ્રીને મારે એ જ કહેવું છે કે સત્યાગ્રહ છાવણી છે, ત્યાં શું અમારી માંગણી માટે આ જગ્યા ફાળવેલી છે? તો ભૂતકાળની અંદર કોઈ પણ આંદોલન આયા થયા અથવા એમની માંગણી કરવા માટે આવ્યા ત્યારે 100% બધા પરમિશન લઈને જ આવ્યા હતા અથવા પરમિશન વગર બેસવા દીધા જ નતા. અને હાલની અંદર અહીંયા જે બધા આંદોલન થાય છે એ આંદોલનની અંદર 100% ક્યાં પરમિશન હોય તો જ બેસવાનું, માંગણી કરવાની, નકર તરત.